તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં મિત્રો અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો સાથે સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો તણાયા છે. સાથે મિત્રો વાત કરીએ તો ક્યાં કેટલો વરસાદ આવનારા ટાઈમમાં પડવાનો છે, બધી જ માહિતી તમને બધા લોકોને આ વિડીયોમાં જણાવવાનો છું. એની પહેલાં આપણી ચેનલમાં નવા છો તો લાઇક અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ તમારે ભૂલવાનું નથી. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, કારણ કે મિત્રો જે 28 ને 30 તારીખ છે યા 30 ઓગસ્ટ છે ત્યાં સુધી મિત્રો આંબાલાલે આગાહી આપી દીધી છે કે મિત્રો તમારે ઘરની બહાર નીકળવો નથી, કારણ કે મિત્રો વરસાદ તો પડી રહ્યો છે, પરંતુ મિત્રો અતિ ભારે વરસાદ. જ્યાં મિત્રો વાત કરીએ તો પહેલાં ભાઈ એટલો વરસાદ નહોતો પડ્યો એટલો ભાઈ અત્યારે વરસાદ પડી રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો તણાયા છે, ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે અને ઘણા બધા મિત્રો એમ કીધું ઘણી જગ્યાએ મિત્રો ઘણા બધા લોકોના ઘરમાં પાણી ગરી ગયું છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમ જે 28 અને 30 તારીખે અતિ ભારે વરસાદ પડવાનો છે એ પણ મિત્રો આગાહી આપી દેવામાં આવી છે. એની પહેલાં મિત્રો આ વિડીયોને શેર કરવાનું ખાસ તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો અત્યારે ગુજરાતમાં અત્યારે એટલો બધો વરસાદ પડી રહ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. જ્યાં મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં ઘણો બધો વરસાદ પડવાનો છે, તો આ વિડીયોને શેર કરી દો, લાઇક કરી દો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. તમને બધા લોકોને વિડીયો સારો લાગતો હોય તો એકવાર બધા લોકોને શેર કરી દો, કારણ કે મિત્રો ઘણા બધા લોકો આનાથી સુરક્ષિત થાય અને ઘણા બધા લોકોને સારા ન્યૂઝ મળશે અને ઘણા બધા લોકોને એવું ખબર પડશે કે ક્યાં સુધી વરસાદ પડી શકે છે. વિડીયોને શેર કરવાનું ખાસ ભૂલવાનું નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો ભારતના અને ગુજરાતના જે પણ વરસાદના ન્યૂઝ છે એ સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવવાનું છું. વિડીયો વિશે શું કહેવું છે, વિડીયોને શેર કરો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી જશે. સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.